નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ સર્જાઈ છે હતી અને હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે ભારે પવન સાથે ધોધમાર વરસાદ થશે. તો બીજી બાજુ રાજ્યના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, જેમાં 8થી 12 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તારીખ 28થી 30 જૂન સુધી જૂનાગઢમાં અતિભારે વરસાદ પડશે. જામનગર, દ્વારકા, પોરબંદર, ઓખામાં વરસાદ પડવાની પણ આગાહી કરી છે. જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે. મોદી સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બીજા ત્રિમાસિક ગાળા માટે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ યોજના સહિતની નાની બચત યોજના પર વ્યાજ દરમાં કોઈ પણ ફેરફાર કર્યો નથી. કેન્દ્રએ શુક્રવારે નાણાકીય વર્ષ 2025ના જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટર માટે તમામ નાની બચત યોજનાઓના વ્યાજ દરો યથાવત રાખ્યા હતા. અને તમને જણાવી દઈએ કે ગયા ક્વાર્ટરમાં પણ સરકારે લોકસભા ચૂંટણી પહેલા એપ્રિલ જૂન ક્વાર્ટર માટે વ્યાજ દરો યથાવત રાખ્યા હતા. ખેડૂતોને 25,000 સહાય. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાફ કટર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાફ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે, જેનાથી તેઓને પાક કાપણી કરવામાં મદદરૂપ નીવડે. ચાફ કટર એક એવું મશીન છે જેનો ઉપયોગ ઘાસ, કઠોળના છોડ, મકાઈના છોડ, ડોડવા વગેરેને નાના ટુકડાઓમાં કાપવા માટે થાય છે. આ ટુકડાઓને પશુઓને ખવડાવવાથી તેમને સરળતાથી પચે છે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. ચાફ કટર યોજના દ્વારા ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય પણ આપવામાં આવે છે. રાશન કાર્ડ ધારકો કરી લે આ કામ. છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગને ઈ-કેવાયસી દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ આપવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે દેશના ગરીબ વર્ગ માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેમના દ્વારા તેમને દર મહિને મફત રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકારે હવે સપ્ટેમ્બર સ્પષ્ટ કહી દીધું છે કે જો લોકોને હજુ સુધી પોતાના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરવામાં આવે તો તેનું રાશન હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે તેમને તમામ લોકોને હવે મફતમાં રાશન આપવામાં આવશે નહીં. જેથી જે પણ મિત્રોને રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે કાર્ય કરી શકે છે.
આધાર કાર્ડમાં મફતમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન 2024 હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે. જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું અને જન્મ તારીખ, લિંક મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી લે. ખેડૂતોના બાકી વીજ બિલ થશે માફ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોના વીજ બિલ માફના દેવા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં 24-25ના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટરે 5,000 રૂપિયાનું બોનસ આપવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારથી સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. યાર્ડમાં હાલ સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધુ જીરુની આવક થઈ હતી. આજે યાર્ડમાં 4,800 ક્વિન્ટલ થઈ હતી. યાર્ડમાં જીરુના એક મણના ભાવ 4,000થી 5,200 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ગુજરાત સરકાર ખેડૂતોના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું લઈ છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના, ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ સરકાર 50,000 રૂપિયાનું ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર સબસિડી આપવા રહી છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આર્થિક કૃષિ તકનીકોનો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી તેમની કાર્યક્ષમતા વધારશે, ખેડૂતોની આવકમાં પણ સુધારો થઈ શકશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા તો 45%, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. ગુજરાત માટે મહત્વની યોજના. બાળકોને સારો ભણતર આપવામાં અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને વર્ષ 2024-25ના બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ 12 10 પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મળતા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકવામાં આવી છે. યોજના હેઠળ 6 લાખથી ઓછી આવક હોય તેવા કુટુંબને 50,000 રૂપિયાની સહાય પણ મળશે.
આ કાર્ડ ઉપર 1.60 લાખ લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો એ ફાયદો છે કે સીસીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવશે. તાજેતરમાં ભારત સરકાર ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન આપે છે. વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને પણ મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકાય. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.